Folksonomy. Folksonomy એ ફોલ્ક એટલે કે લોકો અને ટેક્સોનોમી એટલે કે વર્ગીકરણ શબ્દોથી બન્યું છે. એ એવી પ્રણાલી છે કે જેમાં વપરાશકર્તાઓ પોતે રિસોર્સિસને કીવર્ડ્સ અથવા ટેગ્સ આપીને વર્ગીકરણ કરે છે. તેને યુઝર જનરેટેડ ટેગિંગ સિસ્ટમ અથવા તો સોશિયલ ટેગિંગ પણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે Flickr, Instagram, Twitter hashtags, Delicious, Pinterest. પ્રકારો જોઈએ તો બ્રોડ ફોક્સોનોમી, ઘણા વપરાશકર્તાઓ એ જ રિસોર્સને અલગ અલગ ટેગ આપે છે. ટેગ ક્લાઉડમાં ફ્રીક્વન્સી પ્રમાણે ટેગ દેખાય છે. ઉદાહરણ તરીકે ફ્લિકરમાં જોઈએ તો એક જ ફોટો માટે લોકો સનસેટ, બીચ, વેકેશન જેવા ટેગ્સ આપે છે. નેરો ફોક્સોનોમી, એક રિસોર્સ માટે સામાન્ય રીતે માત્ર એક જ યુઝર ટેગ આપે છે. અન્ય લોકો તે રિસોર્સ કન્ઝ્યુમ કરે છે પણ ટેગિંગ નથી કરતા. ઉદાહરણ તરીકે વન બ્લોગર પોતાના બ્લોગ પોસ્ટ માટે કીવર્ડ્સ આપે છે. હાઇબ્રિડ ફોક્સોનોમી બ્રોડ અને નેરોનું સંમિશ્રણ છે. રિસોર્સ પર ઓનર પોતે ટેગ આપે છે અને અન્ય લોકો પણ પોતાના ટેગ ઉમેરે છે. ઉદાહરણ તરીકે ઇન્સ્ટાગ્રામ ફોટો ઓનર હેશટેગ આપે છે, ફોલોવર્સ પણ કોમેન્ટ્સમાં હેશટેગ ઉમેરી શકે છે. ફાયદા જોઈએ તો યુઝર ફ્રેન્ડલી, લોકો પોતાની ભાષામાં સરળ શબ્દો સાથે ટેગ કરી શકે છે. ડેમોક્રેટિક સિસ્ટમ, ઓથોરિટી કે લાઇબ્રેરિયન વગર દરેકને ટેગ કરવાનો અધિકાર છે. ઇમર્જિંગ ટ્રેન્ડ કેપ્ચર, એટલે કે હેશટેગ તરત જ નવા ટ્રેન્ડ્સ બતાવે છે. ઉદાહરણ તરીકે #COVID19. Improve retrieval, users resources પોતાના અભિગમથી શોધી શકે છે. મલ્ટીલિંગ્વલ એન્ડ ફ્લેક્સિબલ, અલગ ભાષાના યુઝર્સ પોતાના શબ્દોને આપી શકે. Collaborative knowledge building, social media platforms પર નોલેજ શેરિંગ વધે છે. ડાયનેમિક, સમય પ્રમાણે નવા ટેગ્સ જન્મે છે. ગેરફાયદા જોઈએ તો લેક ઓફ કન્સિસ્ટન્સી, એક જ વસ્તુ માટે જુદા લોકો ટેગ આપે છે. ઉદાહરણ તરીકે કાર વર્સિસ ઓટોમોબાઈલ. એમ્બિગ્યુટી, એટલે કે એક જ શબ્દના અનેક અર્થ થાય છે. એપલ જે ફ્રૂટ બી છે અને કંપનીનું નામ પણ છે. સ્પેલિંગ વેરિએશન્સ, કલર્સ પછી કલર, કેટલોગ અથવા આ કેટલોગ. નો હાયરાર્કી, ટેગમાં બ્રોડર કે નેરો સંબંધ દેખાતો નથી. ક્વોલિટી ઇસ્યુઝ કે સ્લેંગ, મિસસ્પેલિંગ, ઇરિલેવન્ટ ટેગ્સ પણ ઉપયોગમાં લેવાય છે. ઇન્ફોર્મેશન ઓવરલોડ, ખૂબ બધા ટેગના લીધે નોઇઝ વધે છે. Not authority, library સાયન્સમાં સ્ટાન્ડર્ડ વોકાબ્યુલરી જેટલું વિશ્વસનીય નથી. નિષ્કર્ષ જોઈએ તો ફોક્સોનોમી એટલે કે યુઝર જનરેટેડ ક્લાસિફિકેશન સિસ્ટમ, જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ અને વેબ બેઝ એન્વાયરમેન્ટ્સમાં પ્રચલિત છે. ટાઈપ્સ જોઈએ તો બ્રોડ, નેરો અને હાઇબ્રિડ છે.
મુખ્ય ફાયદા જોઈએ તો સિમ્પલ, ડેમોક્રેટિક, ટ્રેન્ડ કેપ્ચરિંગ અને કોલાબરેટિવ છે. ડિસએડવાન્ટેજમાં કન્સિસ્ટન્સી નથી, એમ્બિગ્યુઇટી, હાયરાર્કી, પુઅર ક્વોલિટી જોવા મળે છે. LibraryScience ક્ષેત્રમાં ફોક્સોનોમી વપરાશકર્તાઓના અભિગમને સમજવા માટે ખૂબ જ ઉપયોગી છે, પરંતુ સ્ટાન્ડર્ડ ક્લાસિફિકેશન અને કંટ્રોલ વોકાબ્યુલરીને પૂરી રીતે બદલી શકતું નથી.